Trending.
અલે પથરો નથી લઈને આવ્યો લે ભલા.
સાહેબ, પથરા સાહેબ, પથરા તો છે ને.
આ તો આપણે શું કરવા આયા ઘેરથી પ્રવાસ
સાહેબ, આ તો પડીએ ને તોય કોઈ પાણી પીવા ના રહીએ એવું છે આ તો.
આ હું કહું તમને.
આ છેટલી ઊંડી ખાયો છું આમ લવરે સાહેબ.
આ તો પણ આ ફરવા લઈને આવ્યો છું તમને તો નથી ખબર.
જંગલમાં હું ફરવાનું સાહેબ?
આવામાં ફરવાનું.
ભણવાનું છે આપણે ભણવાનું.
ફરવા છે, ફરવા.
અરે ફરવા નીકળ્યા તો પણ ભણવા જેવું જ છે આ તો.
આ સાહેબ,
તમારે નિબંધ નહીં લખવો પડે.
અમે ચોપડો તો
અને આ ઠેલો કનો છે ઘેરા?
આ મારો છે.
હું તો કંટાળ્યો છું લે ભાઈ. તાણે આ ઠેલા અમોન લેવરાયા.
અમે તો શાળામાં ભૂલીને આયા.
તમે તો લઈને જ કોઈ આયા નતા. અમો કે તમે લઈને આયા. બે હો ભાઈ, બેહી જાઓ.
અમે આવો તો લુગડો ભરેલો છે ને, હા, કોઈ
બેહી જાઓ ભાઈ. આ બધા બેહી જાઓ ભાઈ.
હા, સાહેબ.
આ જોજો અમારી શાળામાં તો કાકા ને કાકા ભણવા આવે છે.
આવું છે સાહેબ, આવું ભણવાનું છે
તાણે.
સાહેબ? આ તો કાઠું કોમ છે. હવે તો કોઈ ના આવડે, મને તો એકલોય ના આવડે ને.
તારા તો કલમ નો કહે ના આવડતો.
અલા એ ક ના આવે, કમરનો ક આવે.
કલમનો કહે.
એ કમર નો ક મન તો
આપણા આયા તો છીએ પણ.
ઊંધો બોલું છું લે.
આ જોજો આ ડોમરો.
આ ભણવા જોઈએ છે તું શું કરવા જોઈએ છે?
તાણે.
આ વિસો અમે ભણીએ છીએ તો કેજો.
અલ્યા તારી જગ્યા.
ભણે બે ત્રણ છે વર્ષ છોડે.
બસ બંધ થા, પેલા સાહેબ મારશી હવે.
આઘું બે કે આઘું બે, આઘું બે. આમ તું એ ડોમરા આયા તું. આ બે ભલા ભાઈ બે હો તમે.
આગળ તું ગયા ગુજા.
સૌથી આપણે હાઈએસ્ટ મની હાઈએસ્ટ કોણ છે ખબર છે સ્કોરમાં, માર્કિંગમાં? કરશન ભાઈ છે.
જુઓ કે
ઉંમર લાયક છે, મારા કરતો ઉંમર લાયક છે. હવે મારે હમણાં શિક્ષક છું ને હવે ઈવન હમણાં કહું કે આ કરશન કે છે એમ ના ચાલે લે ભલા.
વાત સાચી સાહેબ, તમે મોન આલ્યું.
આ તો જો કે કેટલા પણ આ મોટી ઉંમરના છે ને ઈવન માર્કિંગ જોયું હોય તો 90 મની જીરો લે.
કોઈ હું કોઈ જેમ તેમ થોડો છું.
હું કહું તમને, આ તો કેટલા વર્ષથી ભણે છે પણ.
પણ આ કરશનભાઈ સાહેબ હું કહી
હું તો પાછામાં પાછામાં
આ તમે તો નવા આયા છો પણ હું ઈવાના આવા 10 વર્ષથી તો હું છું લ્યો.
આ જોજો તો આ કરશન ભાઈ તમારે તો સાહેબની ઇજ્જત કાઢી.
હું તો એ જે એકલામાં સુઈ છે આગળ જાતો અને
વધતા જ નથી લેજો. તોય 90 મની જીરો એટલે તો
હા, તો પહેલો નંબર
અને
હારા માર્ક કહેવાય આ તો.
કહેવાય.
આવા તો
સાહેબ પેપર સંભાળે ને તો બધા ચોપડામાં જીરો જ હોય, લાલ ચહેરો જ હોય.
હું વાત છે.
એટલા તો હું મારક લાવું છું.
એટલે તો આ જોચ્યું પહેરતા થઈ ગયા છે. અને હોભળો કહું છું ખબર છે?
બોલો ને સાહેબ.
આપણે આયા તો છીએ ભલે ફરવા આયા પણ હોય આપણે છે ને પેલી અંતાક્ષરી ના કહેતા.
અંતાક્ષરી સાહેબ, હું તમે અંતાક્ષરી અંતાક્ષરી કરો છો.
અંતાક્ષરી પસર મેં નાસ્તો લાયા.
અરે નાસ્તો તો હાલ હાલ તું હા ખા કે પણ નાસ્તાની તો હાલ આવ્યો છે ને ભૂખ્યો થઈ
આ હું લાયો
તાણે જોજે આવી તરત ભૂખ લાગી ગઈ છે મને.
ગયો
પથરોમાં તો કંટાળી ગયો.
આ ભાઈને તો
જોજો, ભૂખ લાગી સાહેબ, તરત આવ્યો છે.
અલા, એ ટેણી હાલ હા
ચાલ હેડ્યા છે પણ હા
આ પ્રવાસમાં આવ્યા છે સાહેબ, થોડું શીખવાડ્યું તો થોડું શીખો કે
ફરતો ખરા થોડો.
ભાઈ ભણવામાં કોમ આવશે.
હા સાહેબ, બોલો.
હાલો.
અલ્યા, તારી.
સાહેબ, શીખવાડજો અમને તો શું ભણાવવાનું છે તમારે?
ભણાવવાનું તો શાળામાં ભણાવવાનું હોય. તમે હવે પેલી અંતાક્ષરી નહીં આવતી?
પણ સાહેબ લઈને આવ્યા છે તો થોડી રમત ગમત તો કરાવો.
હા, એ જ કહું છું ને તાને હું તમને શું
કે સાહેબ કની કૂતરી લઈને આયા છો તમે?
અરે, ના કરશન ભગવાન, આ જોવા કા કરી રહ્યા છે કૂતરી ના.
આ એટલા તો 90 માંથી 0% આવે છે.
આ કહું છું ને, આ 90 માંથી 0 આવે છે એટલે આવું ને આવું જ આ 10 વર્ષથી કરતા.
હા સાહેબ, તમે શું બોલ્યા હતા?
જો હોભળવાનું એ બંધ થઈ ગયું, ભોખરામાં આવીને તો.
જો આ સાહેબ છે, પેલું ભણાવવાનું આવે ને એટલે રોજ એમ જ કરે છે.
અને કને સડાવવાનું?
સાહેબ, આ કરશનભાઈ જોજો, આ જોજો કરી રહ્યા.
અરે આમ હું હોભળું છું, કોઈ બેરો નથી.
આ જો, આ જો, આ જો, આ જો, આ જો, છે કે હોભળ્યું છે ને મારું?
એક્ટિંગ કરે છે.
આ એક્ટિંગ કરે છે. જુઓ.
મને તો એક્ટિંગ આવડે છે.
હા, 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 હા.
હોભળા, હું શું કહું છું?
હા બોલો સાહેબ.
અલ્યા તું ઉભો થા, તું અંતરાક્ષરી વાળું કહી દે તું.
હું સાહેબ?
આ પેલું હું આવે છે લ્યા, મને ખબર નથી, તું કેટલું પેલું ભૂલી ગયો છે હું હવે આવી.
જેને અંતાક્ષરી રમાવી હોય તે કલબલ કરશે નહીં.
અલ્યા, હા, બે તું એ બે જવાય.
હા,
ડોમરા ઉપર આવ્યો લ્યા.
હા, ઉપર.
હા, ઉપર ગીત ગો.
ગીત ગો હેડો.
હમને તુમને.
એ ભાઈ, આ હું છે લ્યા? આ તને કને કીધું આવું? હા, ઉપર ભજન ગાવાનો છે.
સાહેબ.
ઓ બા, ખબર પડે છે, ભજન ગા ભજન.
એ સાહેબ, ભજન જ છે એક જાતનું.
શું ભજન છે? ગાજે ફરીથી.
હમ તુમને તુમે કિસી ને આજીયો ઝારિયો.
આ હું ગાયું લ્યા ભાઈ?
આ હું
આ હું
અરે સાહેબ, ભજન હતું.
સાહેબ, હું ભજન ગાઉં?
પણ ગોવા તો પણ બધા પછી છે ને કડી ભેગી મેલાવાની બધો.
પણ હું ગાઉં સાહેબ, હા.
પણ આ તો સાહેબ હું ગાય છે જ ખબર ના પડતી.
આ તો બધા ભેગું ગાવાનું પછી એક ગાય
આ તો હમને તમને.
ગા ઉપર સાહેબ, મને આવડે છે.
એટલે પછી બધા ભેગું. આ ના કરશન ભાઈ, તમે હા ખાજો.
અરે સાહેબ, મને આવડે છે.
કરશનભાઈ તો બિહારો હમણાં હાલ છે, આ બધું બગાડશે.
એ, તું બોલ.
હા, ઉપર સાહેબ ગાઉં.
કા ઉપરથી.
આ ક અલા, ક ઉપર આવ્યું છે.
હા, ઉપર. તો સાહેબ, ક ઉપર નથા આવે.
કેમ ના આવડે લ્યા?
હા, હું ગાઉં સાહેબ.
આ ગા.
કમળનું ફૂલ ભુવા ઉડાડો, એની પોખડીઓ રાતી હોરા.
વાયા રે
અલ્યા, આ તો ભજન નતું લ્યા, આ તો માતાજીનું ગીત હતું.
તો સાહેબ
તમે ભલા હેડો જવા દે, ચાલશે, કોઈ વાંધો નહીં. એના ઉપર આવ્યું કમળનું ફૂલ બુવા વાય રે ઉડાડું. પછી
એની પોખડીઓ રાતી રે.
રાતી હોરા.
જ જ જ.
તમે
હું બોલું સાહેબ.
જ ઉપર બોલવાનું છે.
જા ઉપર.
એ જાગરે માલણ જા.
અલ્યા, જગાડી.
કરશનભાઈ ઓય છો જગાડો છો?
અરે જગાડ સાહેબ,
હા,
આ ઓય જંગલમાં કોઈ નહીં હોય, હું જગાડો છો તમે?
આ જંગલમાં શું જગાડે છે કરશનભાઈ તમે?
તાને
અલ્યા જવ ઉપર તાન મને તો એવું ગીત આવડતું.
અલ્યા કરશનભાઈ, એ કોકે મન તો નાચવાનું મન થયું છે.
અરે
એવું છે?
તાન
પણ જાવ પર ભજન ગોક.
હે જો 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 મોકેશ્વરના મેળે રે અમે આયા
હા હા, કરશનભાઈ ની મોજ.
વાહ વાહ
હા,
મારે મધમાં બેહવું પડશે નકર.
અને અમે ડેમાની કિનારે આયા મારા
બે તો સાહેબ તમે હતા.
અરે
રાજ
ઓહોય.
અલ્યા શેભરથી વળતા અમે મુકેશ્વર.
તાયા અમે મોકેશ્વર
વાર.
તમે તો હું ગો છો, તમારા અવાજમાં આ 10 વર્ષમાં હું કહું તમને, આજ કરશનભાઈ આજ પહેલી વાર
હા, તાર મન તો અરે મન તો ગરબી છે આવડે. નરગીઓ આ તો નરગોને
તાળીઓ
પહેલી વાર
છે,
પાડવાનું
ગીત ગાયું છે
કરશનભાઈ
મન થયું છે
લ્યા.
ગાયું છે પણ
સાહેબ.
નરગોને છે, નકા મોટો કલાકાર છે.
એ સાહેબ, મન તો તાળીઓ પાડવાનું મન થયું છે કરશનભાઈ માટે.
અલ્યા તાળીઓ વગાડ દેજો કોક કરશનભાઈ માટે તાળી પાડજે હેડો.
એટલે પાડી લો રે બધા તાળીઓ.
હા, ગુડ બોય.
અલા કરશનભાઈ, તમારે તાળીઓ ના પાડવા, અમે તમારો તાળીઓ પાડીએ.
અમે તો હો ને
ના ના
અરે
તાળીઓ તાળીઓ
કરશનભાઈ, એ તો હવે
હાવના લારી ભાઈ, હું એ કીધું
અલ્યા તારી આ તો
ઉંમર થઈ ગઈ છે એટલે ભણી ભણીને.
હું બેહી રહ્યો, મારા હાથ હલી ગયા, હું એ શું કરું?
એટલે ચાલશે આવી હેડો. હવે હું આવી તું કો આ બીજા ભાઈનો પેલું આ નંબર આ
એના ઉપર આવ્યું તું.
મેળે જાચ્યું હો રાજ જાયો
અરે જોજે આ વળી જ લાઈન બેહારી દીધો મને.
પાછો જા આવ્યો આ તો
શું આવ્યું તું?
હું કહું
જા જા.
જ જ ઉપર તું ગાઈ લે હેડ ડોમરા એક.
હું કહું
હા, તું ગાઈ લે હેડ એક હારું. તારા આયા છો તે તારના બેહી જ રહ્યા છે પાછા. અલ્યા
આ કરશનભાઈ નું થયું છે?
કરશનભાઈ, હા કાકુ તમે આ એને
એટલે ગાકલિયા,
અરે
જા કર. ના સાહેબ, અલ્યા સાહેબ થોડા લોસા પડ્યા ભારો કે સાહેબ.
અલ્યા
હું લોસા પડ્યા અલ્યા, તને ભણાવ્યું છે પણ ભણ આ ભણાવવા નથી આવ્યું તો મારે તો ઓના આ બધું કરાવવું પડે.
આ જો કા ગીત ગાય છે, ગાવું પડે પાછું.
જાને જા
શું જા, કોને જવાનું કે છે?
સાહેબ, ડેમો ડેમો ડેમો.
અલ્યા બેસ બેસ, આ જાને જા, મને ડેમમાં કાઢે છે અલ્યા.
આ જો કે ડેમમાં જાય છે.
આ સાહેબ નહીં ભણાવશે, તારો બાપ ભણાવશે તને.
સાહેબ,
સાહેબ હું જાતો, હું જાતો.
સાહેબ,
તાણે તું ગા હેડ.
ગાજી તને આવડે છે?
कैसे गए वो दिन फिर से कभी आएंगे. ઓ સાહેબ, હું થયું?
અલ્યા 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 સાહેબ હું છું લે, અલ્યા સાહેબ હું છું, અલ્યા સાહેબ રોઈ ગયા લે, અલ્યા એ સાહેબ રોવું છે લે,
સાહેબ, રોવો છો. સાહેબ, હું થયું?
બાળપણ યાદ આવી ગયું લે મને. તમે આ જેવું ગીત
અલ્યા બસ બસ, અલ્યા
સાહેબ મત રોવા, મને
ગાય છે.
યાર આવું ગીત
રોવડાવો.
આ કરશનભાઈ, તમે નત રોવો કે.
ગવાય તારે લે?
આ સાહેબ રોતા એક હું એ
એ તું હું લ્યા રોવું છે લે? આ આવી આ યાદો આવે એવું મત ગા. આ સાહેબે રોઈ ગયા.
છોકરો છે કોણ છે લે?
અરે અરે આવું ગીત મત ગાયા.
તું આ તું સાઈડમાં બેસ જા. તું પાછળ આય, તું પાછળ આય, તું
અલ્યા ઓય બે, ઓય બે તો
ઓ
પાછળ આય.
ઘડીક ઓમ
સાહેબ, પાન દેવ.
અરે આ તો
એ તું
નાહી જાય છે.
ગમનું ગીત છે.
પાછળ આય.
આ સાહેબ રોઈ ગયા, મને
આય તું
એય આ બે તું આ બે.
રૂંગું આવી.
તું પાછળ જતો રે, પાછળ જતો રે, પાછળ આય.
મારા તો નાકોમાં લેટ પડવા માંડ્યા તો હું કરું? આવું ગીત આવ્યું તું તે.
અલ્યા અલ્યા મારા તો મોઢામાંથી લાળ ટપકવા માંડી.
સાહેબ બસ હવે તમે રોવાનું બંધ કરો હો થોડા.
અલ્યા આખો લે બધા.
અલ્યા હું કહું બીજું
હા
બોલો સાહેબ.
નવું તમે કરશનભાઈ ગાજો હેડો, તમને સારું આવે છે એક તો
હા કરશનભાઈ, કરશનભાઈ એક વાત તો નાચશે ને એવું ખાધું એટલે બધા નાચે, કોઈને રોંગું ના આબુ જો આ કીધું પાવ.
એ ભાઈ, તું આઈ તાનું હું નાસું નાસું કરી રહ્યું છું.
મજાકનું.
અરે તું બંધ થા ને સોનું મોનું, તું શું તું બધાને
ચોટલી બધી નાઈ છે.
એક કામ કરજો,
રોવડાવી એવું નત ગા.
આઈ ગયું.
ગીતો યાદ નહીં આવતો તો
મને આવડે છે.
ગોખ તાણે વાળી બેહી રહ્યા છે તાને.
બેઠા બેઠા કહું ઊભો ઊભો.
અરે ઊભું થઈને ગાજો તમે, ત્યાં ઊભા થઈને ગો.
ઊભું થઈ, ઊભું થઈ, ઊભું થઈ એટલે અમને તું નાચશે.
ઢોલા હે ઢોલા, તને કોઠડી લગાય, મારું હૈયું ના જગાય, તારો
ઢોલા
આય આય હાય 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 હાય.
માનવ રે પાર્યો ઢોલા ઢોલા
એ ડોલી.
મારું
અલા કરશનભાઈ ઓખા થઈ ગયું છે.
ઢોલા મારું,
કરશનભાઈ, હા કરશનભાઈ, જો
અલ્યા કરશનભાઈ જો, ઓહો, અરે નાસો લે, નાસો લે બાદ.
હૈયાની હેણ દેણ મનડાની લેણ દેણ મારું લેણ.
અલા કરશનભાઈ, હાય
હાય હાય હાય હાય.
ઓહો, બસ બસ,
હાય હાય.
એ ભાઈ,
બેહી તો બધા ના, હમણાં થાક લાગશે, પછી ઘેર જવાનું છે પછી.
મને તો કેવો ગીત આવે છે.
હા, શું ગીત આવડે છે
હા કરશનભાઈ મજા આવી ગઈ.
અલા કરશનભાઈ શું ઓખા ભાઈ ગીત ગાઈશીન લે.
કરશનભાઈ, તાના કરશનભાઈ મસ્ત ગીત ગાજો.
કરશનભાઈ તો આ હું તો આ જીવન જોયા છે, આ
આ
તાના
બહાર લઈને આવ્યો
તો
કરશનભાઈ નું ટેલેન્ટ જ આજ જોયો તાને બધાને.
તને પ્રવાસમાં.
મારા નરેશ કનોડિયા બનવાનું હતું, પણ તારી માઈ ના પાડી તું ભાઈ કે ડોહા છ જાવું થાતો.
આ એટલે જ તો ભણવામાં 90 મળી
એટલે હું તો ઓન એક ટાઈમ સ્ટુડિયોમાં લઈ જઈને આવું કરતા હતા.
ભણવામાં 90 મળી જીરો આવે છે.
જીરો. અને
તમે ગાજો પલજી ભાઈ, હેડો એક હારું
તમે ગો જે આવડે
અલ્યા મને ના આવડતું સાહેબ.
આવે છે કોક કોક
કોક ગોક હારું.
ના હાચું ના આવડતું.
આ પલજીભાઈ ગાય લો કે તમે હું એકલા
ન ઉપર ગો, હેડો ન ઉપર.
ના
ના ના કરો.
હું અક્ષર આલું, ન ઉપર ગો.
ના ઉપર.
અરે પેલું આવે છે કે ના ના કરતે પ્યાર.
અલ્યા
અલ્યા
સાહેબ તમે જ લોકો.
એ તો સાહેબ મને તમે રોહો તો પછી સાહેબ આ મારે છે, આ ડોમરો મારે છે,
અલ્યા નહીં, અલ્યા
આ મારે છે.
ડોમરો ડોમરો.
કોણ મારે છે? ડોમરા.
અરે સાહેબ,
અલ્યા
સાહેબ, આ હું નતો, આ કરશનભાઈ
સાહેબ ઓય
અરે
હતા,
મારે મને.
કરશનભાઈ, હું મારવા કરશનભાઈ તમે એવું
કરશનભાઈ હતા.
અલ્યા ભાઈ, હું તો ગયરો છોકરાની મશ્કરી કરતો હું
કરવા
આ
ભલા જ નહીં.
ઓ સાહેબ,
કરશનભાઈ મારી સાહેબ મને
એર્યા તો
મારે મને.
માર્યા.
મોટા તો એર્યા છે પાછા શાળામાં.
અલ્યા મારું નામ મટકે લે લે.
આ ચોટલે
હું
અલ્યા કરશનભાઈ હા
બેઠો છે.
આ હાથ એવો છે, શું કરું હું યાર?
કોક પેલું ગો હેડો ભલા ભાઈ, તમે ના ના કરતી પ્યાર હો ગયા.
ગાજુ
પણ સાહેબ મને ના આવડતું.
એ
તું ગાતી ડોમરા,
એ તું ગાજે.
તમે ઘાયલો મને તો ના આવડતું.
અલા પણ મને નથી આવડતું યાર.
હવે તમારો વારો ઘાયલો કે તમે
અલા પણ મને આવડતું નથી યાર.
તમને ખબર નહીં પડતી આ બે જણા શું કરો તારના તમે?
તાને તાને આ
હવે પલાભાઈ નો વારો
તમે
આ મારા હાકાનો
આવ્યો.
મોજ કરવા નહીં આયા હોય.
ડોમરો ગાય. ગા ગા ડોમરા ગા.
હું છે અક્ષર પર આવ્યો.
ના ના કરતે પ્યાર પેલું મારી ઉપર ઢકલે.
ના ના ઉપર ગા.
ના ના કરતે પ્યાર,
કયો આ કયો છો ને કે હું ખૂબ ગાઉં પછી.
કિસે કરતી પ્યાર.
ના ના કરતે હો ગયા મુઝે પ્યાર,
અહો, કનાથી થયો?
અરે એ સાહેબ મને નતું આવડતું એટલે
ના ના કરતે હો ગયા મુઝે પ્યાર.
બેસ બેસ હોય.
ના આવડ્યું.
આ વળી પ્યાર થઈ ગયો છે. આ જો આજકાલના છોકરા છે ડૂંટોય પડ્યો ને પેલા ભણે છે, પ્યાર થઈ ગયો છે.
સાહેબ હું ભજન ગાઉં?
સાહેબ 20 વર્ષનો છોકરો છે,
આવો તાણે
એ સાહેબ હું ભજન ગાઉં?
તમે હું ડુંટાની વાત કરો છો?
એ ભજન ને લોક ડાયરા ને બાળ ગીત એવું ગાવાનું તો તમે તો ગીતોય છે ગો છો.
ઓહો સાહેબ મને યાદ આવી ગયું.
એ ગો તાન તમે કરશનભાઈ હા ખો પેલો
અલ્યા
ભલાભાઈ ગાજો તાન તઈ.
ભાઈ ગાઓ.
હા ભલા.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ,
શરમ તમારી નાથની ખોવાણી
મારી નથની ખોવાની, કાના જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમત મારી નથની
હોય તો આલ, કોઈને જડી હોય રાસ નાથની ખોવાણી.
હા,
ખોવાની.
વાહ વાહ પરવીનભાઈ, વાહ તમારા.
આવો હોય તાણ ભજન ગીત. તાને જોજે આ પરોભાઈ શું ગોય છે.
ન ખોવાની ન આયો.
પરવીનભાઈ નહીં, પાલો ભાઈ.
ની ના ઉપર તમે ગો હેડો કરશનભાઈ હવે.
હવે ન ઉપર ગોડો,
હું ઊભો થઈને કહું કે બેઠે બેઠે?
અરે ઊભા ઊભા ગો કે તમે તાર.
તે ઊભા થઈને કેટલા મેં નાખીએ.
હે ઉત્તર જાશું, દખણ જાશું,
ન ઉપર ગાવાનું છે.
તમે શો ગો છો પણ?
અરે
જાશું દરિયા પાર.
આ દરિયા પાર નથી જાવું હાલ કરશનભાઈ.
પણ કરશનભાઈ, આપણે મોકેશ્વર પાર આવી ગયા
ઓ
એ
છીએ.
વાહ,
મોકે હરના મેળે જાશું, જાશું
અરે મુકેશ નો મેળો આપવાની વાત.
સાહેબ જવા દો સાહેબ, જવા.
જાશું મોશહરની પાર જીના
એ હારા છીએ.
બેહો
અરે
મારુજી.
બેસો. આ વળી આ કરશનભાઈ તો તમને કીએ છે એટલે તમે તો
આ તો પણ ન ઉપર ગાવાનું છે, આ તો ઉત્તરથી દખણ પહોંચી
આ શું વળગી
અલે હા,
ગયા.
પડ્યા છે.
હું કીધું મસ્ત હતા.
એક કામ કરો, હું બીજો અક્ષર આલું છું તમને, હોભળો.
કરશે ભાઈ, મજા આવી ગઈ, મજા કરશે ભાઈ, મજા આવી ગઈ.
સી હાલો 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 ઈવાન હાલો.
આ ભાઈ ના આલું છે, આ વધારે નખરો કરે છે.
સાહેબ, માં પડીકું કોક લઈ ગયું.
આ તારા પરીકો ઊભો થા કે તો
અરે આ તો કામ
હરિયા પડીકો
આ સાહેબ ને થેલો આલે, સાહેબ ખાઈ ગયા.
અરે સાહેબ જોજો, તારનું આવ્યું, તારનું ખાવું ખાવું કરી રહ્યું છે.
એ પટી ગયો પડીકો તો. એ તો હું કોઈને કીધું નતું, ભૂખ
આ બગર ઠેલો લાવજે, બગર
એ હા
લાગી હતી કે
ઠેલો લાવજે.
ખા,
એ મને ભૂખ લાગી હતી, હું ખાઈ ગયો છું.
તું ઊભું થા લ્યા.
લે
હું એક
આપણે ફરવા આવ્યા છે, થોડી
તું ગાક
કલાક જેટલો ખાઈ ગયો, ઊભું થા.
મોજ કરો કે લે.
કેવું કહું સાહેબ, કેવું કહું?
પેલું ગાક સૌ ઉપર ગા.
સાહેબ પણ મને ના.
હું નહીં આવડતું રે. સાજણ મોરી રે, સાજણ મોરી રે, એરું ગા.
સૈયર મોરી, સૈયર મોરી રે.
આ સૈયર મોરી જોજે. આ મને નથી આવડતું, ઈવન બેઠા બેઠા આવડે. તમે ગાઈ લેજો તાને.
ના ના ના, મન નથી આવડતું.
હા ભલા ભાઈ, તને ઊભા થઈને ગાય લોકો તને.
અલે પણ હું અમને ના ગાયું યાર, તારે ઈવન
હા, એક કામ કરો તાને,
હા તઈ ગાય ચાલે.
આવ્યું
એ હોભળો, એક કામ કરો, તમે બધા ભેગા ગાજો.
તમે હંગાત ગાજો.
એક નવું ગીત આવ્યું છે ટ્રેન્ડિંગમાં 2024માં જ,
હા
હા
એવું.
લાડ લડાવે, એર્યું ગો.
હા.
લાડ લડાવે તું તો તારા
હા
તો તારા ઘરવાળાને
ઘરવાળાને પછી ક્યાંથી મારે ઘરનું સુખ જોઈને.
પછી ક્યાંથી મારે સુખ જોઈને.
વાહ વાહ,
વાહ વાહ વાહ
એ ભાઈ
આ જૂના પંછી
વાહ,
તાળીઓ તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો,
ઘરવાળાનું
વાહ
તાળીઓ પાડો.
સુખ ભાળવું છે. બે
2024 નું સુખ સારી.
સુખ છે
છોકરો મારો છે પણ
તાને
પ્રદીપભાઈ માટે એ
કલાકાર છે હો.
ભાઈ,
સાહેબ,
કલાકાર.
હા
અમારા જમાનામાં તો આવો ગીત
પ્રદીપભાઈ માટે તાળીઓ બધા પાડો.
હા, તાળીઓ
એ ભાઈ
નતો.
પાડી દેવા માટે ચલો.
હા તાળીઓ પાડો, બધા તાળીઓ પાડો.
ઓને હોમાંથી હો.
એને હોમાની હો હાલવા છે.
હા પ્રદીપ માટે તાળીઓ પાડી દો ભાઈ.
હા
હા સાહેબ,
તમને કોઈ નથી આવડતું ભાઈ? કોઈ આવજો તમે,
તમે ગાજો.
ઊભું થા લે.
તમને કોઈ આવડતું નથી?
સાહેબ, કોઈ ના આવડતું.
અને હું કરવા આયા છો? ફરવા આયા છો કે તમે આ પિકનિક મનાવવા આયા છો?
સાહેબ, તમે લાયા છો.
પણ સાહેબ એને અક્ષર આલજો વાળું ગીત ગાય છે.
હે
હું સાહેબ હાલત ખરા, હાલત ખરા.
હા, પ ઉપર ગોહેડો.
પણ
હા લ્યા, હા, હવે ગાજો, ખબર પડે.
ગો.
તારના બેહી રહ્યા છે પાછા, ખબર જ પડતી નહીં.
તાના પણ હું ક્યાંય
ગોહેડો
સાહેબ, ના આવડતું પાવ ઉપરથી.
સાહેબ, તાઈ પૂછો એટલે કે હું કે મને આવવાના સાહેબ કો આવી કો
તાણે.
આ સાહેબ એમ કે જ્યાં આવડતું એ ગા.
હા, આમ તો હમણાં જ કહેતા જે આવડતું ગાજે તને શું આવડે છે?
જે આવડતું હોય.
ઓય બસ, ઓ બસ, આઈ જા.
હશો સાહેબ.
આટલા રો, આટલા રો.
અરે સાહેબ, ભય પાડો.
એનો એને અક્ષર ના હાલું.
અલ્યા ના પડી લે, ઓમ ઓમ ફરી જાતી. હવે બોલજે ને ગા હેડજે હારું. તમે કરશનભાઈ બધા ગાજો એના શેરી શેરી.
હા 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 હા, ગાઓ ગાઓ.
શેતરના
ઓ
એ ઓ
ખાધેલી ચોગન સીધ ભૂલાયા રે,
અરે
વાહ.
લોકોની વચ્ચે ઉપાડીની જેમ
અલા ભલે ભાઈ, તમે કહો કે ભેગું
આ જો
અમે
આ કરશનભાઈ,
કા
તો
તમે કહો કે
ઓ ભાઈ, મારા હાથી આઈને હલવાના છો તમે?
હલવાના રે.
આ જો કા,
અલ્યા
આ ફસવાના છે,
આ ફસો ના સાહેબ, જુઓ ફસો ના આ તો.
આ સાહેબ 2024 નું છે.
ફસવાના ફસવાના.
એ સાહેબ,
ઓહો, જો કા હલવાના. અલ્યા, હું તો ભણાવું છું લે, શિક્ષક છું કે હલવાના છીએ.
ના ના, 2025 નું, આ 25 નું છે આ તો,
સાહેબ, આ સોંગ નવું છે.
અલ્યા, નથી ખાવી ભલા આદમી તું,
હા સાહેબ, પણ
2025 નું છે આ તો.
અને હલવાના છે.
2024 નું ટ્રેન્ડિંગ છે આ. કાલે આ તો આ છોકરોનો આ 2024 નું નવું ટ્રેન્ડિંગ
સાહેબ,
અને હું કહું છું, આપણા હોય એક બીજો નતો આવ્યો?
આવ્યું.
ઓ પેલો હું નામ કેમરો
શું થયું? ગેમરિયો શું મેલ્યો એને?
અલ્યા જમવાનું તો આ રિક્ષા પાન આપણે મૂકીને આવ્યા હતા ને યાર.
આ રિક્ષા પેલા ઉપર ઉપર મૂકીને આયા હતા આપણા.
કોઈ આવ્યો જ નહીં હજી કણ.
બોલાવો બોલાવો ભાઈ, જો કે તમે
બસમાં બેઠો તો
હું બોલાઈ લાવું.
બોલાતા હોય એની ફરમાઈશો બે ત્રણ હોય તો પૂરી કઈ નો છેડો.
ઉતરેલો જ છે.
હા, અને એના બાપાના રિક્ષાની ખબર રાખવા મૂકીને આવ્યા છે આપણે તો.
ઈવોનો કોક નંબર તો હશે કે?
ઓહો, બોલાવો એને હવે આવે.
તારે
બસ નહીં, તમે શું રિક્ષા કરતા હતા? બસ છે ના રિક્ષા.
આ જોજે, આ બસ અમારી લઈને આયા છે, અમારે સ્કૂલમાંથી આવી છે ને રિક્ષા.
અલ્યા ભાઈ બસ છે, પણ આ તો શું છે કે
તાને જોજે પલો ભાઈ કરી આખી બસ છે, રિક્ષા છે.
અરે અરે પણ ભલા આદમી મારે રિક્ષા છે એટલે મને આની રિક્ષા યાદ આવે છે યાર.
ઈવન બાપા રિક્ષા છે અલ્યા.
તારે અલ્યા ભાઈ આ બસ છે
અલ્યા બસ છે બે માળ વાળી.
આપણા તો લક્ઝરી લઈને આયા છીએ.
અલ્યા, આવા તો સા ગેમરીઓ તો આ આબા દે છે એને તો
તારે. અરે આયો આયો આયો
આ જોજે સાહેબ
તાણે
આયો.
આ જો કે હંપાઈ
કરી રહ્યા છે, આ
વળી હાય ના
ગયો તે, હંપાઈ ગયો તે.
ગરમી ફરી છે.
હંપાઈ ગયું તો વાય લે. શું જોયું પેલા તો આય, શું થઈને આવ્યો?
અલ્યા, આવું ચાલે ભલા આદમી?
એ સાહેબ, હાથ ના ઉપાડવાનો પાવ.
આ સાહેબ જોજે કેટલી
અલ્યા, જો કે આ સાહેબ ને આ જો
તારનો પેલો બસ ની ખબર નતો
ગરમી કરી છે આ જો.
આ જોયું છે કાંઈ લે, તું એ કાંઈ જોયું હમણાં કાંઈ મનો સીધે પાછો તમે
રાખી લે.
એ ના ના સાહેબ,
પાંચ જણા છો તોય
સાહેબ, એવું ના કરે ને, હું
એ સાહેબ એવું ના કરતા, આ એવું ના
સાહેબ
તમને
કરતા.
ના ના સાહેબ
એવન
આવી દઈ પેલા.
તાણ
બાપા
મત નાખજો.
વળી આ સાંજનો
હવે
તમે શું જવાબ આપજો?
રખડવા જ્યો છે, હજી હવે આવતો ને.
આપણે એક વિદ્યાર્થી ઓછું થઈ જા.
અલ્યા પણ,
આ સાહેબ ઇન મરી જહાન તીન બાપા એવું શું જવાબ આપજો?
તારે
અમે તો હાથી હાથી
અલ્યા પણ આ જોજે, આ એના ગુરુ ને આવું કે છે અને તમને તું કહેતો હશે.
ઇન બાપો પણ સાહેબ આપણે ઇન બાપો તો
અલ્યા એ
અલ્યા એ
આબાય નતા દેતા, અમારા કારણે આબા
તું બે હેઠો બે હેઠો બે.
એ સાહેબ, મારો ના વાઘ.
બેજો, શું ખબર છે?
બોલો ને.
આ સાંજનો જોતો ના ગરમી કરે છે. આ તો વાની ધૂળ કાઢી નાખું. ગા તું ગાજે હેડ.
હા, ઊભો થાજે ભાઈ, ગાજે બે.
એને આજ તો બે ત્રણ ગીત ગવરાઈ દો સાહેબ.
એ શું ગોય તે મને શું ખબર, હવે આવ્યો છું તે હવે અડધી રાતે. ગા હેડ,
ઓ સાહેબ તો ભાવ કમ
તને જે આવડે બે ત્રણ ગીત ગાય પર હેડ હેડ.
ઊભો થાય, ઊભો થાય.
ઊભો થઈ જા ફટ જલ્દી.
ના સાહેબ, બેઠો બેઠો કહું ના, બધા ગોય કે
ના, બેઠા બેઠા ના, ઊભો થાય. આ
ઊભો ઊભો થા, ઊભો થા.
ના બધા ઊભા
બધા એ તો બધા ગાહ,
બધા બધા ઊભા થઈને ગાઈ સાહેબ.
થઈને ગીત ગોય.
ના
બધા ગાહ, બધા ગાહ.
હા, તો બધા પછી ના
તમે રાગ પુરાવજો એનામાં.
હા હા
બધા કાજો બા હો.
ગેમરામાં તો
હા હા.
પગાર ઉપર તો નીકળે, ખાલી
ખાલી
ઓ જો કે
ખર્ચા પોણી રે.
કોની રે
આ શું કમાવા જાતા તે પગારની વાતો કરે.
સપનો પૂરો કરવા કાંડ કરવા પડે રે.
કરીએ પડે રે.
અલ્યા, આ તારા કાંડ તો હમણાં કાઢી નાખું છું તું.
એ સાહેબ, વાગો લ્યા. એ સાહેબ, વાગો ના મારે.
બીજું કા કોઈ કહેવાય હેડ.
એ તારો અવાજ હો બળવા કોલ રેકોર્ડિંગ મે રાજા
એ
નાખ્યો
ગોડા.
વાહ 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 વાહ.
રે.
આ જો કજી આ ભણે
આ સાહેબ જુઓ નોમ પરાસિંગ કરી રહ્યા છે.
એ સાહેબ, હું તો જમાન નહીં
તો કોઈ છે લે.
સાહેબ જોજો
કરું.
જાય નકર તાના વળી,
બે વફા બે વફા આવી છે.
હા, એ કોઈ
ના હવે તો જ નીકળી જા.
તાના વળી. હે
તને ફોલાઈ હશે પણ શું મન આવે તો કેટલો ઘમંડ છે ના જોયા હોય તો.
તાના વળી.
એ સાહેબ, આ પેલો કેમેરો આવ્યો તો
અલે તું એ સો જીતું કરતા
આ ગેમરો આઈને જોઈને તો મારીને કાઢી મૂક.
આ હું તો જો બસમાં તો કોઈ ના.
આ હું ભોળા જીતું કે બેહી રહેવા જીતું.
બસમાં એ શું હોય એ તો આ તો શું હોય રખડતું રખડતું આવ્યું તું.
હા, શી વાત છે, સૌ જેલું છે.
બેસ તું. અરે તું ગાજે હેડ હવે, આપણે હવે મોડું થાય છે હમણાં.
સાહેબ હું મને મન મન ગમતું કીધું
એ
આવો ગાઈ લે,
મન.
જલ્દી ઉતા કરજે ફટોફટ, જે ગાવું
હલો ગાઈ લે.
તાણ
હોય તો આ ગાઉં પેલું ગાઉં કયા વગર.
આ તાને ગાતા તો શું ના પાછા
આઈ એમ પુષ્પરાજ, હમ ઝુકેગા નહીં સાલા.
કોઈ આવજે તારી પુષ્પા કાઢું હોય.
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
આ એન્કર બનાવ્યું છે જોજે.
ये क्या चीज है રે બ્રો?
પુષ્પા.
એ તારી પુષ્પાની તો પુષ્પા ઝુકે ના ઝુકે, ઘરમાં તો બધા ઝુકતા જ હોય છે.
એ સાહેબ ભાગે છે.
તું જાન, બેસ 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 હોય.
એ સાહેબ ઘરમાં હાથ તો બહાર આયા છીએ. લે લાઈટ મારું છે તો તું
બોલા કરશનભાઈ, તમારું શું કેવું છે હવે?
મો ગીત ગાઈ લ્યો.
લે સાહેબ જોજો હાલતું ના.
ગાય લો હેડો. હા, ફરમાઈશ તમારી.
હેલો, ઊભા થઈ જાઓ.
થોડી જ વાર છે હવે, હેડો. અરે ભાઈ,
હે ઢોલા મેલવા
આવો
આયા
આવો ન માર
તમાર
તમાર
મૈયર જાવો,
મૈયર જાવો.
ઓય,
ઢોલા મેલવા આવો માર મૈયર જાવો, નકા કળા લોની જોડ્યો
શું કરવા?
લાવો.
લાવજો રે
આ
આ જો તો
ઢોલા
તમે
કલમાણ હજી તો
મેલવા
લોણ્યો કાળી મોટા
પહેલા ભણે છે ને, જોડે લાવો.
વાળી દોરી લેવી છે કરશનભાઈ ના.
કીધા જો રે.
એ એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે.
હા, બીજો છે ક્રાંતિકારી. એ
ઓય,
અમે તમારી ઉંમરમાં એવું જ કરતા હતા
આવો
બાબા જરા
લ્યા.
ગીત ગાતા તમે.
બચી કે રે,
આ તો
તે કમરિયા
કમરિયા
લચકી
લચકે
લચકે
રે.
રે.
રે,
કમરિયા લચકે રે, કમરિયા લચકે રે, કમરિયા લચકે રે.
કમરિયા લચકે રે, બાબા જરા બચ કે રે.
ઓય, કમરિયા લચકે રે.
એક છે શાંતિકારી, બીજો
કરી બીજો
બીજું છે
છે ક્રાંતિકારી.
છે ક્રાંતિકારી.
ક્રાંતિકારી.
અલે એ શું જોય છે લે?
અલ્યા એ
આવો, હું જાઉં.
એ એ
અલ્યા
જાય છે
અરે નમરા, ફોટો પાડજે મારો.
અલ્યા સાહેબ, અરે એ સાહેબ,
અલે એ
અરે ફોટો પાડો કે મારો.
મરી છે ખબર જ ના પડતી સાહેબ.
અલ્યા ઓને સાહેબ
મગજ શોખ નહીં લે તારું.
જો
આ ઓલા મગજ નથી સાહેબ, પાછો પડી
તો નાહું છું હોય
બે હોય
જા.
લઈ જા ઠોક.
આઈ છે વળી સાહેબ, ફોટા પડાવવા, ફોટા પડાવવા આવી તું.
લે અને પાછળ બેહારો. આ મારે છે નાહી જા.
સાહેબ, પિકનિક આવ્યો તો ફોટો પાડો.
એ શું આગળ જતો રે અને પાછળ બે.
અલ્યા પિકનિક ના અલ્યા, અલ્યા સોય ન પાસે એ તો હોશિયાર વિદ્યાર્થી છે, લાવો તાણે.
એટલે આ તો નાહી જા પાછો, પાછળ બેહી જા. હા પણ સાહેબ અમને પાછળ નાહી જા. શું દોડશે એના પાછળ?
નહીં
આ તો નેવું મોનું
અલ્યા
જવા દે લ્યા.
નવ્વાણું આવે છે ને.
જા, એ અલ્યા જા, આવ્યો છે જવ પર ગીત ગો કે
મારે થોડું ગાવાનું છે.
જવા પર સીધ
તાને.
આવવાનો વારો.
તારો વારો નહીં ઈ ના તો કોઈ એ તો વળી કરશનભાઈ થી ચેલો છે ના તો
ના, આ પલા ભાઈ નો વારો આવ્યો. આ પલા ભાઈ નો આવ્યો. તાન આ પલા ભાઈ નો વારો આ પલા ભાઈ નો.
અલ્યા
નવો આવ્યો છે પણ કોઈ આવડતું
સાહેબ, પછી
ઉવ્વ, આ પલા ભાઈ નો.
નથી ન તો.
90.00 આવું.
અલ્યા 50 મોની જીરો આવી છે.
એ હોભળો, તમે ગાજો ભલા ભાઈ,
આ પલા ભાઈ નો આવ્યો.
હા, અલ્યા જાજો અગિયારસ ના મેળે,
જ ઉપર ગાજો. ઓ
ઓહો,
મુકેશ્વરની મોજ મોન જો રે.
હા, પલા ભાઈ ની મોજ. હા
આ નાચો.
કરશનભાઈ નાસવા અલ્યા જાજો અગિયારસ ના મેળે, મુકેશ્વરની મોજ મોન જો રે.
એ ક્યાં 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 પણ નાચવાનું છે તમારે?
અલ્યા અલ્યા સાહેબ, આ તો
પણ
અરે બેજો.
પણ
સાહેબ, આ તો ગીત એવું આવ્યું હતું
આ તો તમે તો
તમે ગીત ગવડાવ્યું એટલે સાહેબ અમે શું ગાયા
કે અમે શું કરીએ?
સાહેબ નાચવાનું મન થઈ ગયું.
હતા?
અલે નાચવાનું મુએ નાસી લીધું, જોજે તમારે ભેગું
આ તો ગીત સારું આવ્યું હતું સાહેબ. અમને શું થયું, જનૂન
અલ્યા
કેવું મન થાય છે.
સડી ગયું, જનૂન સડી ગયું તું.
એ સાહેબ, પડીકું
આ તો તમે અંતાક્ષરી રમાવો છો એટલે સાહેબ આ તો.
ગીતમાં અમાર
લાયો લા.
સાહેબ જોજો, આને કેટલી ભૂખ લાગી છે, મેલજો બે.
લવ ઉપર શું આવે છે? પેલું લાલ દુપટ્ટા.
સાહેબ, મૂકો, મૂકો.
સાહેબ, મને આવડે છે.
મૂકો.
હા, તું ગા જાણે હેડ.
હા સાહેબ, લાલ દુપટ્ટા ઉડી ગયા રે તેરી હવા કે જો કેસે.
આ જોતા આ પટ્ટા ઉડાડે છે. કીધું એટલે કોક ભજન કા ભજન.
ઓય, છો પટ્ટા ઉડાડવાનું આવે છે લ્યા?
કોઈને તને આ પટ્ટા ઉડાડે છે.
પતંગ ઉડે, પેલો પતંગ ઉડે.
આ જોજો, તું એ
અલ્યા ઝપક લ્યા.
આ છો પતંગ ઉડાડે છે.
પતંગ ઉડાડી જો, ફરવા પતંગ ઉડાડી
પતંગ ઉડાડે.
અલ્યા તમે ફરવા આયા છો ને, આ થોડી વાર મોજ મસ્તી કરી લ્યો લે, 10-15 મિનિટ પછી.
તાણે સાહેબ ને કદી જિંદગીમાં ને હાલમાં અંતાક્ષરી રમાય ના હોય, રમાડતી મય તમે લોચા પાડો છો.
રમી લ્યો.
ચોટલી બોધી
એ સાહેબ, આ બધું હું ખાડામાં હું પાણી જેવું દેખાય છે?
એ તો પાણી છે મુકેશ્વરનું.
પાણી હતા ડેમ.
હવે ડેમ
ડેમ છે લ્યા.
હું કીધું આ ડેલું કને ભર્યું છે?
અલ્યા
એટલે ડેલું ના કરશનભાઈ,
પગ ધોવાનું પાણી છે.
આ કરશનભાઈએ કરી રાખી જુઓ.
આ તો ડેમ છે ને કા?
હાલો.
આ તો મુકેશ્વર આયા છે.
ડેમ હાલ નહીં બતાવું.
એ સાહેબ, અરે સાહેબ, તમે તો એક ગીત ગવડાવો.
તમે
ઓ સાહેબ, તમે કહો, તમે સાહેબ એક
ફરવા લઈને આવ્યો છે તો તમે તો કોક
મને તો કેવો આવે છે ખબર?
ગાનો.
રાધલડી એક વાર.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, નાચવાનું મન થયું, નાચવાનું.
અલ્યા તારે શું નાસું?
એ સાહેબ,
નાસી લેજો હેડો.
આ બંધ થઈ જાઓ.
સાહેબ ને સારું છે લે, આ તો એટલે.
અલા, હા, કાકા ભાઈ, હા, સાહેબને ગાવા દે, ગાવા દે.
આ જલા વેફર છે.
એ સાહેબ, ગીત ગો, અમે નાચીએ.
હું કૂદવા મંડો છો પેલ પેલ છે.
સાહેબ કીધું.
એ અમે આયા
આયા, આયા.
અમે આયા શાળામાંથી મુકેશ્વરના
મેળે.
મેળો નથી લ્યા ફરવા.
અલ્યા પ્રવાસમાં.
આ સાહેબ ભૂલ થઈ જાય તો થોડી.
તમે આવજો આવજો મુકેશ્વરના મેળે.
મુકેશ્વરના મેળે.
રાધલડી ગામ
એ ભાઈ, અરે આ છોકરો શું કરે છે લે? હેડો.
છે લ્યા.
અરે ભાજી જે હવે થોડી વાર છે.
રમતો તો.
હવે ઘેર જવાનું છે ને. એ તું પલો જીવાય બે.
અરે તું ઊંઘું છે
આ ગોય લે, હવે ગોય તાણે.
ઊંઘ આવે છે પલા ભાઈ તમે.
એ, કરશનભાઈ.
અલ્યા થાકી ગયો છે બેહી બેહી.
થાકી ગયા છો.
હું ભલા
આ તો જો કા એક દાડો લઈને આયા પિકનિક ઉપર, એમાં તો જો કા કરી રહ્યા છે.
આ શાનનો બેહી બેહીને થાકી ગયો. તમે તો 2 કલાકથી સાહેબ બેહારી મેલ્યા.
પણ શું કરવાના તે કોઈ લઈને આયા ફરવા તે ફરવું જ પડે.
સાહેબ, હારી ઊંઘ તો મને આવે.
સાહેબ, આટલું
ઊંઘવાનું કોઈ ના નહીં. એ ના ઊંઘવાનું હવે ખાલી થોડી વાર છે, અડધો કલાક આપણે જતું રહેવાનું છે.
સાહેબ, મને કેરમ દુખાય છે.
એ તો કહેવાનું તો ઘેર જઈને દવા
સાહેબ, બસમાં જઈને હુઈ જાઓ કે?
પણ સાહેબ, આ તો ચારના બેહી રહ્યા છીએ અમે.
બસમાં જઈને ઊંઘી જાજો બધા, તમે તાર ચિંતા ના કરો.
બસમાં ઊંઘી જાય?
હું કીધું
હા, તો
સાહેબ, તમે બસમાં પેલું હું કહેવાય હોટું લઈને ફરો છો, અમને મારો છો યાર.
અલ્યા, પણ નથી મારતો તને.
બસમાં ઊંઘવા જજો હો સાહેબ.
દાવ નથી કરો.
સાહેબ, એક ગીત ગાય.
તમાર વાળી હવાનો તો ગીત ગાવ.
હા, જો એવાનો હવે અવાજ આવ્યો છે.
એ સાહેબ, આ છોકરું ને એનું જ ગાવા દો કે ને
હારું ગાજે તને હેડ એક ગાઈ લે.
એના વાળી મનમાં રહી જાય.
હા, ગાઈ લે, જો આયા જા. એ ઈ જ ઊભો રહે, ઈ જ ઊભો રહે, તાર તો હોય નથી આબુ તને તો નથી લાભો ઠોઠ છે.
આવજના દરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
આ સાહેબ જોજો કરી
ધારે ને મારે.
વાહ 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 વાહ.
એમ કરે છે.
કરી રહ્યા છે, ભલા
માથા પારે.
અરે
બેહી જો ભાઈ, બેહી જો.
આ પ્રદીપ કરી રહ્યા છે, જુઓ કે.
શાંતિ પડો, શાંતિ પડો મારા શિયા.
કાળજો તો હા, જો કાતા હજી કા
આ જો કે હાવજ ના સિયા ના જોયા હોય તો હાવજ, આ હાવજ વાળા ના જોયા હોય તો.
તાન તાન પેલા સાહેબ જો,
બસ વગર બેસ તું, એ વગર બેસ લે ભાઈ.
એ કરશનભાઈ, એ સાહેબ, આ તો પેલા ઓઘાપથી તોય જીરી ભરા તો ના જોવા કે તાર બાતેરી નહીં દીધો.
અલ્યા તમે એને હા ખાજો. તમે શું કહો છો ખબર છે? આપણે હવે સવારના આયા છીએ ને 8 વાગ્યાના, હારે આ 5 વાગવા થયા.
હા સાહેબ, હા હા,
હા સાહેબ,
તમને મોજ આવી કે ના આવી?
મોજ
આ સાહેબ
આઈ ગઈ, આઈ ગઈ, મોજ
આવી ગઈ સાહેબ,
મજા આવી જાય, મજા
મજા
આવી ગઈ,
આવી.
આવી જાય ને?
આઈ ગઈ,
મજા આવી ગઈ સાહેબ.
મૂડ ફ્રેશ થઈ ગયું કે?
આઈ ગઈ, આઈ ગઈ.
હા.
તો આપણે હવે કરીએ ખબર છે?
અમન તો સાહેબ ડિપ્રેશન થઈ ગયું છે પૂરેપૂરું.
અલ્યા ડિપ્રેશન ના કહેવાય કરશનભાઈ, ડિપ્રેશન કહેવાય.
તારે શું કહેવાય? એ ડિપ્રેશન.
હા,
હા એમ કહેવાય કે તને.
હું વળી કીધું પેલું ડીપેમોની આવે ને ડાયરેક્ટ એ રી.
હું ડાફરસન ડાફરસન કરો છો તમે.
અલ્યા ડિપ્રેશન કહેવાય ને,
હા
આ ડીપી તો લાઈટ આવે.
ડિપ્રેશન ના કહેવાય. ખબરો કે તમને કહું ખબર છે? હવે તમારો નાસ્તાનો ટાઈમ થયો છે એટલે તમે છે ને એ બેસ બેસ ખાલી કીધું
હા સાહેબ, તો નાસ્તો હાલો.
હા સાહેબ, જોજો સાહેબ, સાહેબ તમે
એમાં તો જો કા આ નાસ્તાનો લેટવો
સાહેબ,
નહીં નાખો,
છે.
સાહેબ,
તમે બેસો, તમે બેસો.
આ
વાંધો ના
છોકરું છે,
સાહેબ આવી ગયો.
આવજો, વાંધો ના આવજો
આ ઠેલો તો મને આલી દો હેડો
ભૂસું થયું હવે સાહેબ.
હા સાહેબ,
તમારે.
આ સાહેબ મોદી પડી કો આલો.
સાહેબ નાસ્તો કર્યા વગર આયા છીએ
સાહેબ, ના તમે આવજો, તમે વેચી ના લો, તમે વેચી
અલ્યા પડીકો પડ્યો છે મોય.
ઓ સાહેબ,
ના લો, તમે વેચી મારો સાહેબ, તમે વેચી.
પૂછ્યા ક્યાં છીએ સાહેબ?
તમને હવે
સવારો ના આ લોકો અમે વેચી વેચીને ખાવા જે હોય.
એ સાહેબ, ભૂતો ઓછા બિહારો સાહેબ, ભૂતો.
અલ્યા હોકા જ શું મેલ્યો છે?
આ સાહેબ તો જો ગા મંડી પડ્યા.
લે મોમો તો એમ
એટલે
ઉભા રહેજો ને.
મોમો નહીં
અલ્યા આ તો ફસાઈ રહ્યું છે લ્યા, હું ભર્યું છે લ્યા.
થોડું ઉઘાડો પેલા.
ને કર કે
સાહેબ એ કે લાયા છો કે નથી લાયા?
સાહેબ લાયો તો સાહેબ કોક લઈને આવી.
આ સાહેબ, આ પ્રદીપ એમને કે તું હા મારું શું કોઈ નહીં લાવ્યું હોય.
અલ્યા તારી યાર રવા દે છે ભાઈ, તું તો મફત નો.
સાહેબ હું લાયો તું. અરે આયો હાથમાં.
અલ્યા કાઢ્યો લ્યા, આ તો જોજે
હા સાહેબ, કાઢ્યો તો ખરા હો, કાઢ્યો.
તને નહીં આલું.
લે. બધા વેસી વેસી ખાઈ લેજો તમે, એટલો જ છે.
ના સાહેબ, ભાઈ ભાઈ સીમ તો ના આવ્યું.
એ સારા તન લે
સાહેબ બે હું તો ખાઈ ગયો. તમે ચાર જણા ખો, તમે ચાર જણા વેચીને ખો.
આવું ચાલતું આ છોકરા તારા આ ગયડા પણ
બેહી જા, બેહી જા.
આ જો સાહેબ, આવું ના ચાલે.
હું અલગ એમ કહું
એક બે તો ખાઈ ગયો ને
એ ના, અરે
સાહેબ,
બીજું લઈ
આવું ના હોય.
સાહેબ
આપણે બેવાનું વાળી
ગયો.
ના ચાલે, સાહેબ ના ચાલે, સાહેબ,
આપણે
ના પણ ઈવોને આલવું પડે.
સાહેબ ના ચાલે, ના ચાલે, બધું
લે લે, હાવ હાવ ને હાવ ને લે
એમાં તમારો ભાગ નહીં તો મને હાલ છે હાર્યો તો લાવો તને મારો ભાગ થોડો થોડો લાવો.
તું બધા. અરે ભાઈ
ના, એ જો ના સાહેબ, નહીં આવજો.
અમે સાહેબ ને બે ખાય.
આ ત્રણ જણા.
તું સાહેબ ના.
એ રાત તઈન, એ રાત તઈન, આપણે તઈન
હા ખો
હા અમે હા
આપણે ખાવું પડે.
ના, ઓને તો આલ્યું
આલ્યું છે?
આ ભજીયા
ના
અલ્યા નથી
હારો આ છે.
સાહેબ, ના હાલ્યું, ના હાલ્યું.
આલ્યું, હાલો. એ તને તો આલ્યું છે.
આલ્યું આલ્યું
આલ્યું સાહેબ, ઓને આલવાનું છે.
આ ત્રણ જણા ના, ત્રણ જણા.
મેં આલ્યું.
સાહેબ ના હાલ્યું, આ ત્રણ જણા ના, આપણે ત્રણ જણા.
એ રહ્યું આ જમા સાહેબ.
ના પેલા નથી, માર નથી ખાવો.
જો કે આ ડોમરો ખાઈ ખાઈને જૂઠું બોલે છે યાર.
તમે કહો.
તમે ફલા ભાઈ હું એક તો તમે
પણ આ મોઢું તો
હા તો સાહેબ, આ
ત્રણ જણા હું
કરો, મોઢું તો તમારું સારું છે.
તો વધારે હોય ને તો સારું ભાવે.
હા,
અરે પૈસા ઓછા હતા એટલે હવે
હા
મોઢું સારું છે ને કે હાલું કે છે.
સાહેબ, સારું કઈ તો નાસ્તો કરાયો.
સાહેબ, આવું આવ્યું છે.
સાહેબ ને સલાહ હું લાવ્યો.
એ હળો છે.
સાહેબ, પાણી પીવું પડે હવે, છીકું લાગ્યું.
જો કા વાતો કરી દે કોને.
પાણી પાવું હું પેલા આગળ.
આ બે મોય પી લો.
હા ઓય
એ છોકરા લે, આ ડેલો પકડ તું.
હા
તું પકડ લે. અલ્યા લાવજે.
લા સાહેબ, હું પકડી.
હા તમે લઈ લો ભાઈ. શું કહું છું,
હા બાપો.
બોલો.
હવે આપણે વચ્ચે લાઈન લાઈન શેર બધા.
હા
હું હેડું એ ભાઈ, હા કાકા, હું હેડું એના શેરી શેરી બધા આવી જાજો, બરોબર?
આ ખાઈ મજા આવું
સારું સાહેબ.
લાઈન સર આવી જાઓ હેડો.
સાહેબ એમ ના.
આ મારો બનાસકોઠો આ.